પાર્સલ બોમ્બ અંગે ગુનો દાખલ કરાયો. ગૌરવ ગઢવી સ્થળ પરથી ઝડપાયો હતો. સાબરમતી પોલીસ એલસીબી સહિત તપાસમાં લાગી હતી. ગઈકાલે રાત્રે રૂપેન બારોટ, રોકી ઉર્ફે રોહન રાવણની પણ કરાઈ ધરપકડ. આરોપીની કારમાં બે જીવતા બોમ્બ, એક દેશી તમંચો મળ્યો હતો. બંને બોમ્બ અને દેશી તમંચો રૂપેને જાતે બનાવ્યો હતો. 3 કલાક સમય લાગ્યો બોમ્બને ડીએક્ટિવ કરતા. બળદેવભાઈ રૂપેનની પત્ની સાથેના છૂટાછેડા માટે જવાબદાર હોવાની હતી શંકા. ઇન્ટરનેટના માધ્યમથી દેશી બોમ્બ અને તમંચો બનાવ્યો. 12 વોલ્ટની બેટરી અને રિમોટ કંટ્રોલ સ્વિચ બનાવી ગંધક પાવડરથી બ્લાસ્ટ થાય તેવો બોમ્બ બનાવ્યો અને રૂપેનની પત્ની હેતલબેન, પિતા અને ભાઈને મારવા માટે બીજા બે બોમ્બ અને તમંચી બનાવ્યા હતા. 3 મહિનાથી બોમ્બ બનાવવાની કામગીરી કરતો. બોમ્બ બનાવી પાર્સલ બનાવી પાર્સલ લઈને આગલી રાત્રે પણ રોહન ગયો હતો. બળદેવ ન હોવાથી ફરી ગૌરવ ગયો અને બ્લાસ્ટ કર્યો. બળદેવભાઈએ પાર્સલ સ્વીકાર્યું ન હતું. રૂપેને તેની પત્ની દ્વારા તે નકારો છે એવું કહેવાતા મેલ ઈગો હર્ટ થયો હતો, એટલે બતાવવા માટે બોમ્બથી હત્યા કરવાનો ઈરાદો બનાવ્યો. રૂપેન બારોટ 12 સાયન્સ ભણેલો છે અને પોતે લેથના અને વેલ્ડિંગનો જાણકાર છે.
ગઈકાલે જે પાર્સલ બોમ્બ નો જે મુદ્દો હતો અને જે એના બાબતે ગુનો દાખલ થયેલ, એ અનુસંધાને ગઈકાલે જે પાર્સલ જેણે ડિલિવર્ડ કર્યું હતું એ ગૌરવ ગઢવી નામનો વ્યક્તિ કે જેને પકડી લેવામાં આવેલ, ગઈકાલે જે સ્થળ ઉપરથી જે પકડાઈ ગયેલ હતો. એ પછી અમારી જે ટીમ છે, જે સાબરમતી પોલીસ સ્ટેશનની ટીમ, મારી એલસીબીની સ્ક્વોડ, વિવિધ ટીમો બનાવી અને જે મેઇન સૂત્રધાર છે આખા ગુનાનો, જે રૂપેન બારોટ અથવા એ નામ લખે છે રૂપેન રાવ, અને બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ, એ બંને જે બેયના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા ગઈકાલે રાતે એ આપણને બંનેને પકડી લીધેલા છે. જ્યારે એમને પકડવામાં આવ્યા ત્યારે એમની પાસે એક કાર હતી અને કારની અંદર બે જીવતા બોમ્બ તથા એક એમની પાસેથી દેશી તમંચો જે હાથ બનાવટનો, જે રીપેને જાતે બનાવેલો હતો. બંને બોમ્બ પણ જાતે બનાવેલા હતા. બોમ્બ બંને લાઈવ હતા અને એ બીડીડીએસ અને એફએસએલની ટીમની મદદથી 3 કલાક જેટલી મહેનત બાદ આ લાઈવ બોમ્બને અમે એને નિષ્ક્રિય કરેલ છે અને બંનેની ધરપકડ કરેલ છે.
સર, આનો ગુનાહિત ઇતિહાસ શું છે? અને આવું કરવા પાછળ આવું કર્યું?
જે રિપેન છે એને.